હાલો, આ તાતણીયા ધરાવાળા મંદિરે આવ્યા, તાતણીયા ખોડિયારના મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા.
અને આ જો ગુનો છે તાતણીયા ધરાવાળાનો.
માં ખોડિયાર.
માં ખોડિયારમાંનો. આ બધું તાતણીયા, આ મંદિર. ક્યારેક આવી જાઓ તાતણીયા.
દર્શન કરવા.
દર્શન કરવા આવો, આવો ક્યારેક બધાય. અહીંથી આ મંદિર છે. હવે મંદિરમાં જવા છે. જો આ મંદિર, આ ત્રિશુળ. જય ખોડિયાર. લાગો પગી.
હે, જય માતા, જય માતા, જય તાતણીયા ધરાવાળા. જય. જય. અમે ને ભીખુભાઈ દર્શન કરવા માતાજીના આવ્યા છે તાતણિયા ધરા, તાતણિયા ધરાવાળા માં ખોડિયારના દર્શન કરવા આવ્યા સુરત છે ને કહેતો.
આવ્યા છે તાતણીયા આ ગુનો સુરતથી આવ્યા છે આપણા મહેમાન.
ગોરધનભાઈ.
આ ગોરધનભાઈ અમારે અહીંયા આવ્યા છે તાતણીયા ગુનો.
દાદા.
માછલી કઈ મોટી મોટી છે.
ક્યાં?
છે માછલી? વાહ ભાઈ વાહ.
મોટી આમ જો કવડી મોટી.
હા.
પાણી જો કેવું
એટલે એ દેખાય દેખાય ભીખા વેડિયામાં જો રે મોટે જો
આમાં દેખાય નહીં, દેખાય?
આમાં નો આવે ને.
અંદર આવી ગઈ, અંદર આવે જો રે, જો અહીં રે.
મોટી મોટી છે.
નહીં આવે એ હરખું.
જો આમ જોઈ, આમ જોઈ.
ક્યાં?
જોઈ, આમ જોઈ આલી આવે.
ક્યાં છે?
હા, જો.
એટલે પાણી પીવે ને બહાર આવે પછી નાખી આમાં હેઠે ઉતરે.
હા.
આમાં માછલીયું છે પણ દેખાય નહીં પાણીમાં.
બે દેખાય જો.
આ બે સકડિયા જો કેવા થાય છે.
એ ઓલા
આ જે સકડી થાય ને ત્યાં માછલી મોટી મોટી હોય.
આ દર્શન હા, આ માં ખોડિયાર
હા, મગર રે એટલે બાકી મગર રે છે આમાં.
માં ખોડિયાર માનું વાહન છે, દર્શન કરવા આવજો.
દર્શન કરવા એટલે
આ જો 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 જાય માછલી, જો જાય.
જાય ને.
જો રે, જો જાય, જો આમ માછલીના દર્શન કરો કે જો આ તાતણિયા ધરા માં ખોડિયારનું વાહન છે, જો જાય.
આમાં ન દેખાય.
આમાં નો દેખાય ને.
પરસાયો પડે.
વરસાદ પડે ને.
હાલો તે જય માતાજી.
જય માતાજી.
આવી દર્શન કરવા તાતણીયા. જય માતાજી. હવે હાલો, સીતારામ.
સીતારામ.